ગણેશ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ જ્યેષ્ઠ માસના વધપક્ષની એકાદશી યોગીની એકાદશીની વ્રત કથા મહિમા જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવના નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ મુકુમ કરોતી વાચાલમ પંઘુમ લંઘઈ તે ગિરીતમહમ વંદે પરમાનંદ માધવમ બોલો ભગવાન શ્રીલક્ષ્મીપતિ નારાયણની છે જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની અગિયારમી તિથિ એટલે યોગીની એકાદશી નામ સાર્થક કરે છે કે યોગને મહત્ત્વ આપવાવાળી આ એકાદશી છે માન્યતા છે કે જે વ્યક્તિ આ વ્રત કરે છે પૃથ્વી પર બધા પ્રકારના સુખ વૈભવ પ્રાપ્ત કરી શકે છે આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ કરી શકે છે પદ્મપુરાણ અનુસાર આ દિવસે વ્રત કરવાથી દરેક પાપમાંથી મુક્તિ મળે છે સાથે જ અનેક યજ્ઞોનું ફળ પણ પ્રાપ્ત થાય છે એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિ નારાયણને સમર્પિત છે આ દિવસે લક્ષ્મી નારાયણ દેવનું પૂજન કરીને ભક્તો મનોવાંસિત ફળની પ્રાપ્તિ કરી શકે છે આ વ્રત કરનારને સંપત્તિ સુખ ઐશ્વર્યની પણ પ્રાપ્તિ થાય છે ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે આપણા ઋષિમુનિઓએ પાપ પુણ્ય નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે વ્રત જપ તપ ઉપવાસનું જે સૂચન કરેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે એકાદશી એટલે અગિયારસ મહિનામાં બે વખત આવે છે શુદ્ધ પક્ષની અને વદ પક્ષની એકાદશી વરસની કુલ ચોવીસ એકાદશી થાય છે અને ત્રણ વર્ષે જ્યારે પુરુષોત્તમ માસ આવે છે એકાદશી બે એ મહિનાની પડે છે કુલ છવ્વીસ એકાદશી થાય છે આ છવ્વીસે એકાદશીનો અલગ અલગ મહાત્મ્ય છે હવે આપણે આ એકાદશીના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી તે પણ જાણી લઈએ જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માગે છે અથવા નથી કરવા માંગતા નથી થઈ શકતું તે પણ જાણી લે પૂજા વિધિ યોગીની એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ ત્યારબાદ આપણા ઘરના મંદિરની સાફ સફાઈ કરી લેવી જોઈએ ભગવાન શ્રીહરિનું કોઈ પણ સ્વરૂપ હોય લાલજી હોય લક્ષ્મીનારાયણ દેવ હોય રાધા કૃષ્ણ હોય જેને પણ આપણે માનીએ છીએ તે સ્વરૂપની પૂજા કરવાની હોય છે ખાસ પૂજા આજે થાય છે જેમ કે મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન થાય છે શુદ્ધ જલથી સ્નાન થાય છે ત્યારબાદ તુલસીપત્ર ધૂપ દીપ નૈવેદ્ય માખણ મિશ્રી આપણી પાસે જે ફલ ફલાદી હોય છે તે નૈવેદ્યમાં ધરી શકાય છે ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને સાદાઈથી ભગવાનની પૂજા થાય છે તે પણ ઉત્તમ છે કુંભ સ્થાપન થાય છે ધૂપ દીપ નૈવેદ્ય આદિ કરાય છે દક્ષિણા અર્પણ કરાય છે ભગવાન વિષ્ણુને પીળા પુષ્પ અર્પિત કરાય છે પીળા રંગની મીઠાઈ છે કેળા છે આદિ ભોગ સમર્પિત થાય છે ભગવાનને તિલક કરાય છે ચોખા ચોટાડાય છે તુલસી દલ મીઠાઈ આદિ સંમિલિત હોય છે આ પૂજામાં ખાસ જો તુલસી પત્ર આપણે આગલા દિવસે ના તોડ્યા હોય તો આજે એકાદશીના દિવસે ભગવાનની પૂજા માટે તોડી શકાય છે આપણા ખુદના કાર્ય માટે કે સેવન માટે નહીં ભગવાનની પૂજા થઈ જાય એટલે સંકલ્પ કરાય છે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે વ્રત એક તો ઉપવાસ જેમાં ફલાહાર લઈ શકાય છે બીજું છે એક ટાઈમ ભોજન જે સાંજના સમયે લઈ શકાય છે અને ત્રીજું છે નિરાહાર જેમાં એક જલ બુંદ પણ લેવાતી નથી જેમ આપણે નિર્જળા એકાદશી કરીએ એ રીતે એકાદશીનું વ્રત થઈ શકે છે ઘણા ભક્તો કઠોર વ્રત ઉપાસના કરે છે આ રીતે વ્રત થાય છે આપણા શરીરને ધ્યાનમાં લઈને વ્રતનો સંકલ્પ કરવો જોઈએ શરીર સાથ આપતું હોય તો ઉપવાસ કરવો ઉપવાસમાં ફલ ફલાદી ચા દૂધ કોફી લઈ શકાય છે આખો દિવસ અને એક ટાઈમ જે ભક્તો ભોજન લે છે તેઓ સાંજના સમયે લે પરંતુ સાત્વિક ભોજન લે જેમાં રાંધેલો ભાત છે લસણ ડુંગળી આદિનું સેવન ના કરાય તો ઉત્તમ છે અને જે ભક્તો વ્રત કરી શકતા નથી શરીર સ્વાસ્થ્ય નથી તેઓ પણ ચિંતા ન કરે ભગવાન નારાયણની પૂજા કરી શકે છે પૂજા ન થાય તો મંદિરે જઈને દર્શન કરવા એ પણ ન થાય તો જ્યાં બેઠા છે ત્યાં ને ત્યાં પ્રભુનું મનમાં સ્મરણ કરી લેવું જોઈએ મંત્ર જાપ જે યોગ્ય હોય તે કરવા અથવા એ પણ ન થાય તો મનને નિર્મળ રાખવું કોઈની નિંદા નિંદાકૂથલી ના કરવી આપણા મનમાં હૃદયમાં જે પ્રભુ બિરાજમાન છે તેને યાદ કરતા રહેવું અને આપણે આપણા કર્મ જે ફરજ છે તે બજાવતા રહેવું જો કોઈના હૃદયને ઠેસ ન પહોંચાડીએ અને છતાં પણ આપણે સાંસારિક કાર્ય કરતા રહીએ તો પણ પ્રભુ પ્રસન્ન જ છે કારણ કે સંસારી લોકો માટે તો આ બહુ તપસ્યાના નિયમ કહેવામાં નથી આવ્યા કરેલા કર્મ તો દરેક મનુષ્યએ ભોગવવા જ પડે છે એમાં છૂટકો નથી પરંતુ ભાલાનો ઘા સોયની અણીએ મટે એટલું પ્રભુ કૃપા કરે છે એટલા માટે જ વ્રત જપ તપ ઉપવાસ દાન પુણ્યનું વિધાન આપણા ઋષિમુનિઓએ કહેલું છે જે પણ આપણને પ્રભુએ શક્તિ આપી હોય એ પ્રમાણે આપણે પ્રભુની સેવા કરવી જોઈએ વ્રત એ માત્ર ભૂખ્યા રહેવું નથી પરંતુ મનથી તનથી નિર્મળ રહેવું એ જ પરમાત્માને પ્રસન્નતાનું કારણ છે આ એકાદશીના દિવસે વ્રત અવશ્ય સાંભળવી જોઈએ વ્રતનું મહાત્મય અવશ્ય સાંભળવું જોઈએ આ દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરીને સ્મરણ કરીને જલ અર્પિત કરાય છે ગીતાજીના પાઠને સાંભળીને તે ફળને અર્પિત કરવામાં આવે તો પણ પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે આ ઉપરાંત આ એકાદશી એવી છે કે જો કોઈને ઘરમાં સૂતક હોય જન્મ મૃત્યુ આદિ તો પણ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ પૂજા ન થાય બહેનો માસિક ધર્મમાં હોય તો પણ એકાદશીનું વ્રત અવશ્ય કરી શકાય છે પૂજા ન થાય જ્યારે જાય ત્યારે દાન પુણ્ય કરી લેવું ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો જપ કરીને ભગવાન શ્રી શાલિગ્રામજીની સેવા પૂજા કરવી જોઈએ તુલસી દલ સમર્પિત કરવા જોઈએ તુલસીજીની સવાર સાંજ ધૂપ દીપથી પૂજન કરવું જોઈએ ગાય માતાની સેવા કરવી જોઈએ જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ આ રીતે આ એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે મિત્રો તો આપણે સાંભળ્યું યોગીની એકાદશીના મુહૂર્ત વિશે વ્રતવિધિ મહાત્મય તથા ઉપાય પણ હવે આપણે સાંભળીએ આ યોગીની એકાદશીની વ્રત કથા બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે ભગવાન શ્રી કૃષ્ણને હે જનાર્દન હવે તમે મને જેઠ માસના કૃષ્ણપક્ષની એકાદશીની કથાનું વર્ણન કરો આ એકાદશીનું નામ શું છે તેનું મહાત્મય શું છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહે છે કે હે રાજન જ્યેષ્ઠ માસના કૃષ્ણપક્ષની એકાદશીનું નામ યોગીની છે તે વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે આ વ્રત લોકમાં ભોગ અને પરલોકમાં મુક્તિ દેનાર છે આ વ્રતથી પાપ નષ્ટ થાય છે હું તમને પુરાણમાં કહેલી આ યોગીની એકાદશીના વ્રતની કથા કહું છું તે તમે ધ્યાનથી સાંભળો અલકાપુરી નગરીમાં કુબેર નામના રાજા રાજ્ય કરતા હતા તે શિવભક્ત હતા તેમની પૂજા કરવા તે હેમમાલી પુષ્પ લાવતા હતા તેને વિશાળાક્ષી નામની સુંદર સ્ત્રી હતી એક દિવસ તે માન સરોવરમાંથી પુષ્પ લઈને આવ્યા પરંતુ કામમાં સખ્ત થવાને કારણે પુષ્પોને રાખીને પોતાની સ્ત્રી સાથે રમણ કરવા લાગ્યા અને બપોર સુધી પુષ્પ આપવા ન આવ્યા જ્યારે રાજા કુબેરે બપોર સુધી તેની રાહ જોઈ અંતે ક્રોધપૂર્વક તેઓ પોતાના સેવકોને આજ્ઞા કરે છે કે તમે લોકો જઈને હેમ માલીને જુઓ કે હજુ સુધી પુષ્પ લઈને કેમ આવ્યા નથી જ્યારે યક્ષોએ તેની જાણ કરી લીધી તો તેઓ કુબેરની પાસે આવીને કહેવા લાગ્યા હે રાજન હેમમાલી હમણાં સુધી પોતાની સ્ત્રી સાથે રમણ કરી રહ્યા છે યક્ષોની વાત સાંભળીને કુબેરે હેમમાલીને બોલાવવાની આજ્ઞા આપી હેમમાલી રાજા કુબેર સમક્ષ ડરથી કાપતા કાપતા ઉપસ્થિત થયા તેને જોઈને રાજા કુબેરને અત્યંત ક્રોધ આવ્યો અને ક્રોધને વસ થઈને રાજા કુબેરે કહ્યું રે પાપી કામી તે મારા પરમ પૂજનીય ઈશ્વરના ઈશ્વર શિવજીનો અનાદર કર્યો છે તેથી હું તને શ્રાપ આપું છું કે તું સ્ત્રીનો વિયોગ ભોગવશે અને મૃત્યુલોકમાં જઈને કોઢી થશે કુબેરજીના સાપથી તે જ ક્ષણે સ્વર્ગમાંથી પૃથ્વી પર હેમ માલી પડ્યા અને કોઢી પણ થઈ ગયા તેની સ્ત્રી પણ તેનાથી છૂટી પડી ગઈ મૃત્યુલોકમાં આવીને તેણે મહા દુઃખ ભોગવ્યું પરંતુ શિવજીની ભક્તિના પ્રભાવથી તેમની બુદ્ધિ મલિન થઈ અને પાછળના જન્મની પણ સુધ રહી તેથી તે અનેક દુઃખોને ભોગવતા પોતાના પૂર્વજન્મના કુકર્મોનું સ્મરણ કરતા હિમાલય પર્વતની તરફ ચાલ્યા ત્યાં ચાલતા ચાલતા માર્કંડેય ઋષિના આશ્રમમાં આવ્યા તે ઋષિ અત્યંત વૃદ્ધ અને તપસ્વી હતા તે બીજા બ્રહ્માના સમાન લાગતા હતા તે આશ્રમ બ્રહ્માજીની સભા સમાન સોંપતો હતો માલી ત્યાં ગયા અને પ્રણામ કરીને ઋષિના ચરણોમાં પડી ગયા તેમને જોઈને માર્કંડેય ઋષિ કહે છે તે એવા કયા ખોટા કર્મો કર્યા છે જેનાથી તું કોઢી થઈ ગયો છો અને મહાન દુઃખ ભોગવે છે ત્યારે હેમમાલી કહે છે હે મુનિશ્વર હું રાજા કુબેરનો સેવક છું હેમમાલી મારું નામ છે રાજાની પૂજા કરવા નિત્ય પ્રતિ પુષ્પ લાવતો હતો એમ એક દિવસ પોતાની સ્ત્રી સાથે વિહાર કરતાં કરતાં મોડું થઈ ગયું અને બપોર સુધી પુષ્પ લઈને ન પહોંચ્યો ત્યારે રાજા કુબેરે મને શ્રાપ આપ્યો કે તું તારી સ્ત્રીનો વિયોગ ભોગવ અને કોઢી થઈને મૃત્યુલોકમાં દુઃખ ભોગવ તેથી હું કોઢી થઈ ગયો અને મહાન દુઃખ ભોગું છું તેથી તમે કોઈ ઉપાય બતાવો જેનાથી મારી મુક્તિ થાય આ સાંભળીને માર્કંડેય ઋષિ હેમમાલીને કહે છે ભાઈ તે મારી આગળ સત્યવચન કહ્યા છે તેથી હું તારા ઉદ્ધાર માટે વ્રત બતાવું છું જો તું જેઠ માસની કૃષ્ણ પક્ષની યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરશે તો તારા સમસ્ત પાપ નષ્ટ થઈ જશે તેથી હેમમાલી ખૂબ જ પ્રસન્ન થયા અને મુનિના વચન અનુસાર યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું તેના પ્રભાવથી તે ફરી પોતાના જૂના રૂપમાં આવી ગયા અને પોતાની સ્ત્રીની સાથે વિહાર કરવા લાગ્યા ભગવાન શ્રીકૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન આ યોગીની એકાદશીની કથાનું ફળ ઇઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબરનું છે આ વ્રતના પ્રભાવથી સમસ્ત પાપ દૂર થાય છે અને અંતમાં સ્વર્ગ મળે છે આ એકાદશીના મહાત્મયને મેં તમને કહી સંભળાવ્યું છે આ રીતે બ્રહ્મ વેતર્ત પુરાણમાં જ્યેષ્ઠ માસના વદ પક્ષની યોગીની એકાદશીનું મહાત્મય કહેલું છે બોલો ભગવાન શ્રીલક્ષ્મી નારાયણ દેવની છે તો મિત્રો આપણે સાંભળી યોગીની એકાદશીની વ્રત કથા છે કે જરૂર પસંદ આવ્યો હશે દેવમ મર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ બોલો ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્રરાયની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા છે શ્રી કૃષ્ણ